jamnagar શહેર ભાજપ પ્રમુખ પદ માટેનો રિપીટ થિયરી નેતા ભાજપ બાબુભાઈ જેબલિયા દ્વારા શહેર ભાજપ પ્રમુખનું નામ જાહેર કરાયું. શહેર ભાજપ પ્રમુખ પદ માટે પ્રથમ વખત મહિલાનું નામ જાહેર કરાયું. બીનાબેન કોઠારી પ્રમુખ પદ માટે નામ જાહેર થયું. બીનાબેન કોઠારી જૈન સમાજના છે અને અગાઉ જામનગર મહાનગરપાલિકાના મેયર તરીકે જવાબદારી નિભાવી ચૂક્યા છે, તેમજ અગાઉ શહેર ભાજપના ઉપાધ્યક્ષ તરીકેની જવાબદારી નિભાવી ચૂક્યા છે. Anil Gohil, Divyang News, Jamnagar.